હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ખાટા ભજીયા બનાવીશું, એ બી જુવારના લોટના. ફ્રેન્ડ, કોમ્બિનેશન બહુ જ મસ્ત છે, ટ્રાય કરવા જેવો છે, એકવાર ચોક્કસથી કરજો. ડુંગળી લીધી છે અને કોથમીર એડ કરી છે. આમાં આપણે એડ કરીશું લસણ અને મરચાં વાટેલા. એકદમ ટેસ્ટી બને છે. ચણાનો લોટ ના ખાવો હોય અને કંઈક અલગ ખાવું હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. હવે મેં લીધું છે અડધી વાટકી જેટલું ભેળણ. હવે આપણે એડ કરીશું અંદર જુવારનો લોટ. જે રીતે તમારે ભજીયા બનાવવા હોય એ રીતે લઈ લેવાનો. ભેળણ તો માપનો જ ઉપયોગ કરવાનો, પણ તો બી હાફ હાફ બે કરવું હોય તો બી ચાલે, સારું લાગે, બરાબર. તો મેં જેટલો જુવાર ભેળણ લીધું છે એટલો જ જુવારનો લોટ લીધો છે. ચલો, હવે એને આપણે પહેલાં દહીં નાખી અને એટલું જ દહીં લઈશું. એને મસ્ત દહીંમાં થોડીક વાર પલાળીને આ બે લોટ મૂકી દઈશું. ત્યાં સુધી આપણે અંદર જે બીજા મસાલા એડ કરવા છે ને એ તૈયાર કરીશું. ચલો, આમાં થોડુંક પાણી લઈ લેવાનું, થોડું પાણી એડ કરી લઈશું. અડધી વાટકી દહીં છે તો અડધી વાટકી જેટલું પાણી જશે. એક વાટકી લોટ થયો ને એટલા માટે બહુ પહેલાંથી ઓવર પાણી મૂકવાનું, રેડવાનું નથી. ચલો, આપણે ડુંગળી, કોથમીર, મરચાં, લસણ અને બે લોટ લઈ લીધા છે. બસ અડધી વાટકી જેટલું જ પાણી લીધું હતું તો એટલું જ ગયું. હવે આમાં એક બીજી વસ્તુ ઉપયોગ કરવાની છે, તો એડ કરવાની છે, તો એ આપણે લઈ લઈશું. આ છે દાળ અડદની, એને પીસીને અંદર એડ કરવાની છે. તો ચલો એને પીસી લઈએ, પછી બીજા બધા મસાલા આપણે અંદર એડ કરીશું. ચલો, એટલી જ મેં દાળ લીધી છે અડદની પીસીને, બરાબર. અડધી વાટકી ભેળણ હતું, અડધી વાટકી જુવારનો લોટ હતો અને એટલી જ મેં અડદની દાળ લીધી છે. દાળ એડ કરજો પીસીને, વડા ખાવાની તમને બહુ જ મજા આવશે. ચોથા ભાગની ચમચી ચાટ મસાલો છે, ધાણા જીરું છે, મરચું ટેસ્ટ અનુસાર આપણે બે લીલા નાખ્યા છે એટલા માટે, મીઠું અને હિંગ થોડીક જ હળદર નહીં નાખો તો ચાલશે, પણ વધારે ના નાખી દેતા, બરાબર. આપણે આ બધા મસાલાને મિક્સ કરી લઈએ. જો ગરમ મસાલાનો ટેસ્ટ ભાવતો હોય તો એડ કરી લેવાનો. મેં નથી કર્યા કારણ કે મેં લસણ લીધું છે એટલે એનો ટેસ્ટ ના જતો રહે, કારણ કે ગરમ મસાલાની વસ્તુ કેવી છે ફ્રેન્ડ કે એ નાખીએ ને તો આખો ટેસ્ટ બીજી બધી વસ્તુનો ઢંકાઈ જાય, બરાબર. હવે આને અડધો કલાકથી પોણો કલાક રેસ્ટ આપી દેવાનો. જે આ લોટ પલળીને પછી તમને ભજીયા ખાવાની મજા આવશે ને, ઉતારશો એટલે એ અલગ જ હશે. તો આને આપણે રેસ્ટ આપી દઈશું. કલાકનો ટાઈમ હોય તો કલાક આપી દેજો, તો બહુ જ મસ્ત થશે. જે દહીંમાં જુવારનો લોટ પલળે છે, આ ભજીયા ખાટા કહેવાય છે. લગભગ સાતમે પાંચમે જ્યારે ઠંડુ ખાવું હોય, બે ત્રણ દિવસ માટે તમારે ભજીયા ક્યાંય લઈ જવા હોય, બહાર જતા હોય તો ખાસ લોકો બનાવે છે. તો આ એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. પણ અડધો પોણો કલાક તો મેં કીધું છે, પણ એક કલાકનો રેસ્ટ આપી દેજો. ઘણા તો જુવારનો લોટ દહીંમાં રાત્રે પલાળીને મૂકી દે, ભજીયા કરવા હોય ને, અને સવાર બધા મસાલા પછી કરે છે. પણ આપણે અત્યારે એટલો બધો કોઈને ટાઈમ હોતો નથી, અલગ કંઈક ખાવાની ઈચ્છા થાય અને તરત બનાવી દે એવું હોય. કલાક થઈ ગયું છે. હવે તમે એને આમ આમ કરશો ને એટલે તમને થોડી એટલી બધી જાળી નહીં દેખાય ફ્રેન્ડ, પણ થોડી તમને જાળી દેખાશે. એટલે તમારે એટલો ખારો ઓછો ઉમેરવો પડે, નહીં ઉમેરો તો બી ચાલશે, બરાબર? તો ચલો હવે આપણે એને લઈ લઈશું આપણે બીજા બાઉલમાં અને તળી લઈશું ગોટા. ચલો હવે થોડોક જ એક ચપટી ખારો, એક પીચ આ રીતે ભરો, એ રીતે બીજો બધો ઠલવી દેવાનો, બસ વધારે નહીં. અને બે ચમચી જેટલું પાણી અને મસ્ત ફીણી લેવાનું. આમાં બધા મસાલા આપણા તૈયાર છે. કલાક પડ્યું રહેશે ને એટલે તમને પ્રોપર એમાં આથો આવેલા જેવું જ થઈ જશે. દહીંથી જમાવો ને તમે બરાબર એને ફીણી લેવાનું. હવે એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. આ છે આપણું ખીરું તૈયાર. લીલા જેને લીલા મરચાંનો ટેસ્ટ ભાવતો હોય ને ફ્રેન્ડ, એ હજુ ઝીણા ઝીણા તમે સમારીને અંદર એડ કરી શકો છો. લીલી ડુંગળી સમારવી હોય તો બી એડ કરી શકો છો. બરાબર? તો ચલો આપણે હવે તેલ મૂકી દીધું છે અને ભજીયા ઉતારી લઈએ. ચલો પહેલાં સહેજ નાનું અમથું નાખીને જોઈ લેવાનું, થોડું નાખવાનું, બસ તેલ આવી ગયું છે. હવે આપણે ભજીયા ઉતારી લઈશું. ગોળ ઉતારો, તમને જેવા ફાવે એવા, એવું કોઈ જરૂરી નથી કે ગોળ જ ઉતારો, બરાબર? ધીમો તાપ કરી દેવાનો પછી, એટલે અંદરથી મસ્ત ચડે. આપણે દાળ બી એડ કરી છે. ધીમા તાપે એને તળવા દઈશું આપણે. કોઈ નહીં કે તમે આ જુવારના ને ભૈરણના વડા બનાવ્યા છે, તમે આને ગ્રીન ચટણી ફુદીના જોડે ખાજો ફ્રેન્ડ, ખુશ થઈ જશો તમે. દેખાય છે? અને ઘરમાં કરશો ને ઠીક બહાર સુધી સ્મેલ આવશે, એ ગેરંટી. આ છે મારા જુવારના લોટના ભજીયા. જેટલા ક્રિસ્પી ક્રન્ચી કરવા એટલા કરી શકો છો.
અને સોડા નહીં નાખો ને તો બી સોફ્ટ થશે, એ ગેરંટી મારી, કારણ કે એને કલાકની જગ્યાએ બે કલાક તમે પડ્યું રાખજો. દહીંથી જ તમારે ફૂલીને સરસ થશે, આથો આવી જશે ને ખટાશથી, એ રીતે. એ જ રીતે બધા ઉતારી લે. ચલો ફ્રેન્ડ, બની ગયા છે બધા મસ્ત. હું તમને હવે કેટલા ક્રિસ્પી થયા છે ને એ બી બતાવું. ઠીક છે, પછી બીજા ઉતારું તો તમને સંભળાવું ચેક અવાજ છે ને પ્રોપર પૈડણ, જુવાર અને અડદનો અડદની દાળ. હમ ફ્રેન્ડ, જે ટેસ્ટ છે ને બહુ જ મસ્ત છે. આ ત્રણ કોમ્બિનેશન અને દહીં જોડે ટ્રાય કરવા જેવો છે, ચોક્કસથી કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.